ભક્તિ હંમેશા ધર્મે સહિત જ કરવી. જો ભક્તિ છે એ મુક્તિનું સાધન છે, પણ સધવા ભક્તિ કરવી. સધવા ભક્તિ એટલે ધર્મે સહિતની ભક્તિ અને વિધવા ભક્તિ એટલે ધર્મ રહિતની ભક્તિ. ભક્તિના સ્વામી કોણ છે? ધર્મ છે. તો ધર્મ પાળી અને ભક્તિ કરવી, અને ધર્મ અને ભક્તિ બે ભેગા થાય તો જીવનમાં પરમાત્માનું પ્રાગટ્ય થાય. એકલી ભક્તિ પણ ભગવાનને ન પ્રગટ કરી શકે, એકલો ધર્મ પણ ભગવાનને પ્રગટ નહીં કરી શકે. આપણા શાસ્ત્રોએ ચાર સિદ્ધાંત બતાવ્યા છે: ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. તો આ જે ચાર સાધન છે એ પરમાત્માની પ્રાપ્તિ માટેના સાધન છે, અને એ બધાયની જે સિદ્ધિ છે ધર્મ, જ્ઞાન, વૈ આ જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની, એ હંમેશા ધર્મથી. તમે ધર્મ જ નેવે મૂકી દો તો વૈરાગ્ય કેવી રીતે આવે? ધર્મને તમે નેવે મૂકી દીધો અને આપણી ધાર્મિક સંસ્કૃતિ પ્રત્યે નાસ્તિકતા આવી ગઈ તો જ્ઞાન શાનું આવે? પછી છાપા અને નોવેલો જ વાંચે, એના હાથમાં વચનામૃત ક્યાંથી આવે? એના હાથમાં ભગવદ્ ગીતા ક્યાંથી આવે? એટલે જ્ઞાન ના આવે અને ભક્તિ આવવાનો તો કોઈ પ્રશ્ન જ નથી. માટે ભક્તિની જે સિદ્ધિ છે એ ધર્મથી જ થાય છે. નારદજી પ્રહલાદજીને એવું બતાવે છે કે ભિન્ન ભિન્ન ભાંડાત પયો યથા, જેમ ફૂટેલા હાંડામાં પાણી નથી ટકતું એમ ધર્મભ્રષ્ટ વ્યક્તિના હૃદયમાં ભક્તિ નથી ટકતી. માટે ધર્મનો લોપ થતો હોય એવી ભક્તિ બિલકુલ ન કરવી. હવે એના દ્રષ્ટાંત ઉપરથી આપણે સમજીએ કે ધર્મના લોપવાળી ભક્તિ કોને કહેવાય. તો ભક્તિના અર્થમાં ભગવાનના પ્રસાદનું ખૂબ મહાત્મ્ય બતાવેલું છે. છ મહિના ઉપવાસ કરે અને એક વખત પ્રસાદીભૂત અન્ન જમે તો એ બંનેનું એક સરખું ફળ મળે, આવું પ્રસાદનું મહાત્મ્ય શાસ્ત્રોની અંદર બતાવ્યું છે. પણ એનો મતલબ એવો નહીં કે એકાદશીના દિવસે શીરાની પ્રસાદી મળે તો ખાઈ લેવી, કે આમાં તો છ મહિનાના ઉપવાસનું ફળ કીધું છે, એક એકાદશીમાં તો શું થઈ ગયું? તો આને શું કહેવાય? ભક્તિને બહાને ધર્મને ધક્કો માર્યો કહેવાય. તો એકાદશી છે એ ધર્મને લોપી અને ક્યારેય પણ તોડવી નહીં. સવારની પૂજા છે એને શું કહેવાય? ભક્તિ કહેવાય. પછી સવારે સ્નાન કરવું એને શું કહેવાય? ધર્મ કહેવાય. તો આપણને એમ થાય કે ભક્તિની અંદર તો ખૂબ તાકાત છે, તો નાયા વગર પૂજા કરી લઈએ તો?
કરાય? તો પહેલો આવે ધર્મ અને પછી જ આવે ભક્તિ. કદાચ તમે સ્નાન કરો અને પૂજા ન કરો તો સમજ્યા, પણ પૂજા કરો ને સ્નાન ન કરો આ તો બિલકુલ અધર્મ છે. અને આપણામાં નિયમ છે, સવારમાં સ્નાન કર્યા વગર રસોડામાં પગ મુકાતો નથી, પવિત્ર થઈને જ રસોડામાં જવાય. તમારે પાણી ગરમ કરવું હોય ને તો એ ગેસને અડવા ન જવાય, એના માટે તમારે અલગ કંઈક પ્રાઇમસ કે બીજી ત્રીજી વ્યવસ્થા. હવે તો મહારાજની કૃપા છે એટલે તમારે બધા સોલર કે ગીઝરની વ્યવસ્થાઓ થઈ ગઈ હોય છે, પણ આટલી બધી મર્યાદાઓ હોય છે. તમારો નાનો સમાજ આળસુડો, છોકરાઓને, છોકરાના બાપાઓને બધુંય નાસ્તો બાસ્તો કરાવી એને વળાવી અને પછી નિરાતે નાતા હોય છે. એ સત્સંગીની રીત નથી. ક્યાંય પણ રસોડાની અંદર અડાય જ નહીં. આ ધર્મ છે, આ આપણો આચાર છે, આપણી મર્યાદા છે. અને આ વસ્તુને તમે મૂકી દો એટલે પછી ધીમે ધીમે બધુંય છૂટી જાય. માટે પૂજા એનું નામ ભક્તિ અને સ્નાન છે એનું નામ છે ધર્મ. થાળ બનાવીને ઠાકોરજીને ધરાવો એનું નામ છે ભક્તિ. પણ પવિત્રતાથી ગાળી ચાળીને હાથ વગેરે ધોઈને એ રીતે થાળ બનાવો તો એને ધર્મ કહેવાય છે. તમે ગમે એમ થાળ બનાવ્યો હોય તો ઠાકોરજી જમે છે? નહીં. ધર્મે સહિત ભક્તિ કરી હોય તો જ ભગવાનને ગમે છે. જગન્નાથપુરીમાં અને અજ્ઞાનીને નાસ્તિકોના કેલેન્ડરમાં એકાદશી આવતી જ નથી, એને આઠેય વાર અલ્લાહના. જગન્નાથપુરીમાં ત્યાંના લોકો એવું માનતા હોય છે કે એકાદશીને તો ઊંધી બાંધી દીધી, અને હકીકતમાં જગન્નાથ મંદિરની પાછળ ડેરી કરીને બાંધી છે. પણ એ અજ્ઞાનીઓની વાત છે, કોઈ મહાપુરુષોનું આ લક્ષ્ય નથી. વલ્લભાચાર્યજીની કસોટી કરવા માટે વલ્લભાચાર્યજી એકાદશીને દિવસે જગન્નાથપુરીમાં ગયા તો ભગવાન જગન્નાથને ભાતનો ભોગ લાગે, તો ભાત છે એ એકાદશીને દિવસે નથી ખવાતા. સરસ મજાના જગન્નાથજીના ભોગમાંથી પડિયામાં ભાત લઈ અને વલ્લભાચાર્યજી મહાપ્રભુને આપવામાં આવ્યા. સાંજનો સમય હતો, સાંજના ભોગમાંથી પ્રસાદ આપ્યો. વલ્લભાચાર્યજી મૂંઝાયા કે જો પ્રસાદી ન લઉં તો પ્રસાદનો અનાદર કર્યો કહેવાય, અને એ પ્રસાદી લઈ લઉં તો આજે એકાદશી છે એટલે ભાતનો પ્રસાદ પણ ન લેવાય. વિચાર્યું કે હવે શું કરવું, આ તો બુદ્ધિશાળીનું કામ છે. એટલે પોતે મંદિરના ઘુમ્મટમાં આસન નાખીને બેઠા, આગળ એક આસન નાખી અને પ્રસાદના પડિયાને પધરાવ્યો. પછી બે હાથ જોડી અને વલ્લભાચાર્યજી ભગવાનના પ્રસાદની સ્તુતિ કરવા માંડ્યા કે તારું જે ભક્ષણ કરે, કારણ કે ભગવાનને જમતા શેષ વધેલો હોય એને પ્રસાદ કહેવાય. ભગવાન ઉપર જેની નજર પડી હોય, ભગવાન શ્રી હરિએ જેના ઉપર નજર નાખી હોય, દ્રષ્ટિ પ્રસાદીનો કર્યો હોય, એ જ પ્રસાદ કહેવાય છે. તો જીવાત્માના જન્મ મરણ, એના કલ્મષ, એના કુવિચારો, એને તું ટાળનાર છે. હું તારો મહિમા ખૂબ સારી રીતે સમજુ છું. એક પછી એક શ્લોકમાં માંડ્યા પ્રસાદની સ્તુતિ કરવા, અને સ્તુતિ કરતા કરતા રાત્રિના બાર વાગી ગયા. અને બાર વાગ્યા એટલે તો પછી તો બધા સૂઈ ગયા હોય. એટલે મહાપ્રભુજી તરત જ સમુદ્ર સ્નાન કરી, પૂજા કરી અને પછી ભાતનો પ્રસાદ જમ્યા છે. પણ એણે ભક્તિની ઓથે પ્રસાદના મહાત્મ્ય કરીને ધર્મને ધક્કો નથી માર્યો. આ મોટા પુરુષો બધાએ જે કર્યું એ આપણે નથી કરવું. આપણે તો અત્યારની ફેશન પ્રમાણે ચાલવું છે. શાસ્ત્રોની અંદર નામ જપનો ખૂબ મહિમા છે. ભગવાનના એક નામમાં તમામ પાપ બાળવાની તાકાત છે. તો એનો મતલબ એવો કે બેઠા બેઠા નામ લીધા કરવા, પછી તીર્થ, વ્રત, તપ, દાન, યજ્ઞ, બીજા જે કાંઈ આચાર વિચાર છે, ધર્મ છે, એ બધું છોડી દેવું. તો આને ભક્તિને બાને ધર્મને છોડ્યો કહેવાય. એટલે નામ જપ જરૂર કરવો, પણ જે જે નિયમો લાગુ પડતા હોય એ તો બધાએ પાળવા જ જોઈએ. અત્યારે તમને દુઃખરૂપ લાગે કે આખી દુનિયામાં કોઈ કાંઈ નથી કરતું ને આપણા ઘરમાં જ આ બધી પંચાયત. અત્યારે દુઃખરૂપ લાગે, પણ આના ફળ બહુ મીઠા છે. અત્યારે તમને અઘરું પડશે. અત્યારે જેવું તેવું ખાવા પીવાની, હરવા ફરવાની બધી ઈચ્છા હોય, એમાં કંટ્રોલ મૂકે એટલે તમને એવું લાગે કે આવું કેવું, આના કરતાં તો સત્સંગીના ઘરમાં ન આવ્યા હોત તો સારું હતું, એવું થઈ જાય. પણ આગળ ઉપર જતાં એ તમારા હિત માટે છે, અને એ તમને જ્યારે સમજાશે ને ત્યારે ખબર પડશે. એટલે ક્યારેય પણ ધર્મને ગૌણ નહીં માનવો. વળી બતાવ્યું કે જ્ઞાનની ઓથે ધર્મને ધક્કો ન મારવો. તો જ્ઞાની લોકો એવું માને છે કે સર્વે વિષ્ણુમયમ જગત, આખી દુનિયામાં જ્યાં નજર નાખો તો દરેકની અંદર પરમાત્માનો નિવાસ છે. તો પછી ત્યાગીઓએ સ્ત્રીઓની સામે જોવું કે ન જોવું કે આ બધી મર્યાદાની શું જરૂર છે? તો આ થયું જ્ઞાનની ઓથે ધર્મને ધક્કો માર્યો. મોટા મોટા ઋષિમુનિઓ પણ બે સાવધ બનતા આ મોક્ષના માર્ગેથી પડી ગયા છે, તો સાધુ સંતો કઈ ગણતરીમાં? એટલે એણે એની મર્યાદાઓ તો રાખવી જ જોઈએ. વળી શાસ્ત્રો એવું બતાવે છે કે જન્માષ્ટમ્યાદ્યુત્સવે દર્શનાદ દુરિતક્ષય ઇતિ સ્મૃત્યુક્ત ભગવત દર્શન મહાત્મ્યેન સ્ત્રી સંગાતા પ્રવેશાદિ સ્વધર્મ ત્યાગશ્ચ ન કર્તવ્ય. જન્માષ્ટમી વગેરે ઉત્સવોમાં ભગવાનના દર્શન કરવાથી પાપ બળે આવું સ્મૃતિમાં બતાવ્યું છે.
એટલે મહારાજે કહ્યું ઉત્સવના દિવસો હોય, અમારા આશ્રિતોએ મંદિરે જવું, ઉત્સવ વગેરે કરવા, તો ઉત્સવની પ્રસાદી વગેરે લેવી, જેથી કરી અને જીવાત્માના પાપ બળે. તમે અમસ્તા ઘનશ્યામ મહારાજના દર્શન કરો ને રામનવમીના દિવસે કરો, એ બેયમાં બહુ ફેર હોય. અમસ્તા કરો ને એકાદશીના દિવસે કરો, જન્માષ્ટમીના દિવસે કરો, તો એ બંનેમાં ઘણો બધો ફેર છે. ઉત્સવના દિવસે દર્શનનો મહિમા વધારે છે, એટલે તો આપણામાં એકાદશી આ ભગતો હોય જ છે ને. અગિયારસ હોય ત્યારે આવે, બાકી રોજ દર્શન કરવા ન આવતા હોય, એને થોડાકમાં ઝાઝું લઈ લેવું હોય. તો આ રીતે ઉત્સવની અંદર દર્શન કરવાથી પાપ બળે છે. એ પ્રમાણે સ્મૃતિમાં કહેલા દર્શનના મહાત્મયને અનુસરીને સ્ત્રીઓના સમુદાયમાં પ્રવેશ ન કરવા રૂપ સ્વધર્મનો ત્યાગ ન કરવો. સમજાયું તમને? ઉત્સવની અંદર તો હંમેશા ટ્રાફિક હોય, કહેતા ગીર્દી હોય, તો એને કારણે બહુ ટ્રાફિક હોય તો બાઈઓએ ભાઈઓમાં, ભાઈઓએ બાઈઓમાં કોણી મારીને સીધું વચ્ચે જવું નહીં. મહારાજ આગળ ત્યાં આપણને લાલ લાઇટ બતાવશે કે સ્ત્રીઓએ પુરુષોનો, પુરુષોએ સ્ત્રીઓનો મંદિરની અંદર ક્યારેય સ્પર્શ ન કરવો. એટલે ઉત્સવના મહાત્મ્ય કરી અને આ મર્યાદાને છોડી દેવી નહીં, અને જો છોડે તો એ ધર્મનો ત્યાગ કર્યો કહેવાય. પારાશર ગીતા એવું બતાવે છે કે ધર્માદપેતમ યત્કર્મ યદ્યપી સ્યાન મહાફલમ ન તત્ સેવેત મેધાવી ન તદ્ધિત મિહોચ્યતે ઇતિ. ધર્મથી રહિત જે કર્મ હોય એ કદાચ મહાફળને આપનારું હોય તો એ બુદ્ધિવાળા પુરુષોએ ન કરવું, કારણ કે આ લોકમાં એ હિતકર નથી. તમારે બિલકુલ મહેનત ન કરવી હોય અને રૂપિયા જોતા હોય તો કોકનું પાકીટ લઈ લો તો ન ચાલે, પણ એ ધર્મ નથી. રૂપિયાવાળા થઈ જવાય પણ એનું ફળ બહુ અઘરું આપણે ભોગવવું પડે છે. એટલે એ ધર્મવાળા પુરુષને માટે હિતકર નથી. ભારત સાવિત્રીમાં વ્યાસ એવું બતાવે છે કે ન જાતુ કામાન્ન ભયાન્ન લોભાત ધર્મમ જહ્યાત જીવિતસ્યાપી હેતોહો. ક્યારેય પણ કામથી, ભયથી કે લોભથી અથવા તો જીવવા માટે થઈને ધર્મનો ત્યાગ ન કરવો. આગળ પણ ધર્મની વાત આવશે ત્યારે આપણે વિશેષ એના ઉપર પ્રકાશ પાડીશું. પણ આપણી ઇન્દ્રિયો કામનાની અંદર પાગલ બની હોય તો એને કંટ્રોલમાં રાખવી, બાકી ધર્મનો ત્યાગ ન કરવો. કોઈ પણની એવી કાંઈક બીક હોય, માથે ભય તોળાઈ રહ્યો હોય તો એ ધર્મનો ત્યાગ તો ન જ કરવો. શિર સાટે હંમેશા ધર્મ પાળવો. લોભે કરીને દ્રવ્ય માટે, વસ્ત્ર, અલંકાર એના માટે થાય, કોઈ આપણને લાલચ આપે, કોઈ ફસાવવાનો પ્રયાસ કરે તો થોડી ઘરની વાપરવી કે આ વસ્તુને પદાર્થ તો નાશવંત છે, એ તો આજ છે ને કાલ નથી. એટલે ક્યારેય કોઈની અંદર એ રીતે ફસાઈ જવું નહીં, લોભાઈ જવું નહીં. જીવવા માટે થઈને પણ ધર્મનો ત્યાગ ન કરવો. ભગવાનનું અવતરણ છે એ કોના માટે છે? જ્ઞાનની પુષ્ટિ માટે, વૈરાગ્યની પુષ્ટિ માટે, ધર્મની પુષ્ટિ માટે કે ભક્તિની પુષ્ટિ માટે? ભગવદ્ ગીતાનો શ્લોક આવડે છે ને? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો અહીંયા ધર્મ સંસ્થાપનાર્થાય એવું ન લખવું જોઈએ. ભક્તિ સ્થાપનાર્થાય, જ્ઞાન સ્થાપનાર્થાય, વૈરાગ્ય સ્થાપનાર્થાય નહીં, માત્ર અને માત્ર ધર્મની સ્થાપના માટે. ભગવાન અર્જુનને રણમેદાનમાં પોતાના અવતરણનો હેતુ બતાવે છે કે ભગવાન આ ભૂમંડળ ઉપર શા માટે આવે છે? તો કે જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિને ગમે એટલો ધક્કો લાગે તો ભગવાનને આવવાની ઉતાવળ નથી થતી, પણ ધર્મને જ્યારે ધક્કો લાગે ત્યારે ભગવાન આ ભૂમંડળ ઉપર ધક્કો ખાય છે ધર્મની સ્થાપના માટે. સાધુ પુરુષો, ગાયો, બ્રાહ્મણો, વેદો એના રક્ષણ માટે પ્રભુ જરૂરથી પધારે છે. માટે મહારાજને ધર્મ ખૂબ વાલો છે એટલે ધર્મ ન છોડવો. વચનામૃત મધ્યનું ચોથું. ભગવાન શ્રી હરિએ પ્રશ્ન પૂછ્યો કે શાસ્ત્રની અંદર કયો એવો ધર્મ પાળતો હોય અને ભગવાનની ભક્તિ કરતો હોય અને એને એવો આપતકાળ આવે કે ધર્મ રાખવા જાય તો ભક્તિ જાય અને ભક્તિ રાખવા જાય તો ધર્મ જાય, તો એણે કેને રાખવો અને કેનો ત્યાગ કરવો? તો બ્રહ્માનંદ સ્વામી ઉતાવળા થયા. સ્વામી કહે છે કે મહારાજ, જો ભગવાન ભક્તિ રાખે રાજી હોય તો ભક્તિ રાખવી અને ધર્મ રાખે રાજી હોય તો ધર્મ રાખવો. મહારાજ કહે સ્વામી, એ તો જેને પ્રગટ ભગવાન મળ્યા હોય એને ખબર પડે કે અત્યારે ભગવાન શું રાખવાથી રાજી છે, પણ જેને પ્રગટ ભગવાન નથી મળ્યા તો એણે શું કરવું? પરોક્ષ પણ હોય ત્યારે કેમ કરવું? મુક્તાનંદ સ્વામીએ ઉત્તરની મહેનત કરી પણ કાંઈ થયો નહીં. મહારાજ કે જ્યારે ભગવાન પરોક્ષ હોય અને આપતકાળ પડ્યો હોય શું રાખવું ને શું છોડવું, ત્યારે છાના માના એક બાજુ બેસીને ભગવાનના નામનું સ્મરણ કરવું. જો મહારાજે એકેયને ધક્કો નથી માર્યો, ધર્મ છોડવો એમય નથી કહ્યું અને ભક્તિ છોડવી એમ પણ નથી કહ્યું. ભગવાનના નામનું સ્મરણ કરવું એનો મતલબ શું થાય કે એવા અરસામાં મૂંઝાઈ જવું નહીં, પણ ભગવાન પરાયણ રહેવું, એનું સતત નામ લેવું. તો સતત જેનું તમે નામ લ્યો છો તો તમે ધર્મ છોડી શકો? તો નામ લ્યો છો એને શું કહેવાય? ભક્તિ કહેવાય. એટલે ધર્મય રહે અને ભક્તિ પણ રહે, પણ બેમાંથી એકેયને ધક્કો મારવાની મહારાજે ના પાડી છે.
ભગવાન શ્રી હરિએ તો એવું કહ્યું કે અમારા દર્શન કરવા ગયા હોય અને ભેગા સ્ત્રીઓને પુરુષના ને પુરુષોને સ્ત્રીઓના દર્શન થાય એવું હોય ને તો અમારા દર્શન કરવાય ન જવું. દ્રષ્ટિ જો નિયમમાં ન હોય અને ત્યાં એવું ટ્રાફિક વગેરે હોય તો ક્યારેય પણ ન જાવું. તમે ગમે એવા પાટોત્સવના ગમે એના દર્શને ગયા છો, સ્ત્રીઓના વિભાગમાં મેળ પડે એવું જ નથી, પુરુષોના વિભાગમાં ઓછી ગીર્દી હોય ને કોણી મારીને ઘૂસી જવાય એવું હોય તો જવાય, તો દર્શનનું ફળ ન મળે. તમે ભક્તિ કરવા ગયા તો ધર્મ ગયો. માટે આ મર્યાદા તો રાખવી જ જોઈએ. જો તમામ સ્ત્રીઓની પવિત્ર ફરજ છે કે એણે પોતાના પતિની આજ્ઞામાં રહેવું, પણ એ પતિ ભગવાનનું ભજન કરવાની ના પાડતો હોય, નિયમ ધર્મ પાળવાની ના પાડતો હોય, તો એની આજ્ઞા માનવી અને બધું મૂકી દેવું નહીં. તો એ આજ્ઞા માનવાની શાસ્ત્રોએ ના પાડી છે. તો ના પાડી એનું કારણ શું? તો કે સ્ત્રી દરેક જગ્યાએ પરતંત્ર નથી. અમુક જગ્યાએ શાસ્ત્રોએ ઋષિમુનિઓએ સ્ત્રીને સ્વતંત્રતા આપી છે. લગ્નના મંડપમાં કેટલા ફેરા ફરાય? ચાર કે પાંચ? નહીં, ચાર જ. ક્યારેક ભૂલ થઈ જાય ને ઉતાવળમાં પાંચમો ફરવા માંડે તો વાત જુદી છે. પણ ચાર ફેરા હોય, એમાં ત્રણ ફેરામાં કોણ આગળ હોય? પુરુષ આગળ હોય. ત્રણ ફેરા કયા? પહેલો ધર્મનો ફેરો, પછી અર્થનો, અને ત્યાર પછી કામ. તો ધર્મ, અર્થ અને કામ, આ ત્રણ ફેરામાં પુરુષ આગળ છે. એટલે આ ત્રણ વસ્તુમાં જે સ્ત્રી છે એ પુરુષને આધીન છે. અને મોક્ષના ફેરો છેલ્લો ચોથો, એમાં કોણ આગળ હોય? સ્ત્રી આગળ હોય. બદલાઈ જાય તરત. ગોરદાદા કે હવે બેનને આગળ આવવા દ્યો, તમે એકલા એકલા બધે ઠેબા ન મારો. એટલે ઓલાને પાછળ જવું જ પડે અને બેન આવે આગળ. એટલે મોક્ષના ફેરામાં સ્ત્રી આગળ છે. આનો મતલબ એ થયો કે મોક્ષ બાબતે સ્ત્રી સ્વતંત્ર છે, એમાં એ પરતંત્ર નથી. એને ભજન કરવાની ઈચ્છા હોય, હા, એ ક્યાંય ધર્મને બાને ક્યાંય આડાવળે રસ્તે જતી હોય તો પુરુષે એને રોકવી એ એની ફરજ છે. પણ એ બહુ સીધા સાદા માર્ગે હોય, તમારો ગૃહસ્થાશ્રમ ખૂબ સારી રીતે એ ચલાવતી હોય, તમામ જવાબદારીઓને વહન કરતી હોય અને પોતાનું ભજન કરતી હોય, તો એને રોકવાનો પુરુષનો બિલકુલ અધિકાર નથી. કારણ કે મોક્ષના ફેરામાં એણે સ્વતંત્રતા લઈ જ લીધેલી છે, એટલે એમાં એ સ્વતંત્ર છે. પછી ઘણીવાર કેવું થાય, કાંઈક વ્રત તપ આ તે કંઈક એવું કરવાનું થાય તો પુરુષ ના પાડતા હોય, પછી બિચારા અમને પૂછવા આવે ત્યારે અમારે કહેવું પડે કે એને કહેતા નહીં, એને નહીં ખબર પડવા દેવાની, બીજું શું કરવું કહો. એ કોઈ વાતે સમજે એવું નથી તો આપણે કાંઈ ભજન વગેરે છોડી થોડું દેવાય. માળા કરવી હોય, કાંઈ વાંચવું હોય, ઘણાને એવી ટેવ હોય કે કથા સાંભળવા ન દે.
કારણ કે કથામાં અવાજ આવતો હોય, ફોન તો કંઈ લઈ દીધો ન હોય, એટલે અવાજ આવે ને આ લોકોના કથાની સાથે કોણ જાણે કયા જન્મનું વેર હોય, એટલે કથા ચાલુ હોય એને ન ગમે. તો એનો મતલબ એવો કે સ્ત્રીએ ન સાંભળવી, એ કાંઈ ચોવીસ કલાક તો પુરુષ હાજર હોતો નથી, એને ગેરહાજરીમાં સાંભળી લેવી ને એ આવે એટલે તરત સ્વિચ બંધ કરીને હગે વગે કરતા તો તમને આવડે જ, એટલે બધું આડો અવળું કરી દેવું, ઘરમાં કજિયા કંકાસે ન થાય અને આપણે ભજન ભક્તિમાં પણ વિક્ષેપ ન થાય, એવી રીતે બુદ્ધિ વાપરીને વર્તવું. પણ બુદ્ધિ ન હોય તો પુરુષ આવે અને ઓસરીમાં ચડે પછી દોડે ટેપ બંધ કરવા, ત્યાં સુધીમાં તો પેલો ખીજાય જ. તો આપણને ખ્યાલ છે કે એને આ વસ્તુ પસંદ નથી અને આપણે સામા થઈશું તો ઘરમાં કજિયા કંકાસ થશે, તો કોઈને પણ વિક્ષેપરૂપ ન થવાય એ રીતે આપણે પરમાત્માનું ભજન કરવું. પણ મોક્ષની બાબતમાં પરાધીન બની અને મોક્ષના માર્ગેથી પડી જવું નહીં. તમે જે તે વસ્તુ ખાતા નથી, પુરુષ ગમે તે વસ્તુ ખાય છે, તમને પરાણે મહારાજે ના પડે એવી વસ્તુ ખવડાવવાનો આગ્રહ કરે તો ક્યારેય પણ ન ખાવી. બીજું જે કે એ કરવાની છૂટ, પણ આ મોક્ષની બાબત છે, ધર્મની બાબત છે, તો એમાં એનું કયું માનવું એવું જરૂરી નથી. ગમે તે એનો રસ્તો કરવો અથવા તો પરમાત્માને આર્તનાદથી પ્રાર્થના કરવી. પૂર્વે મોટા મોટાની રક્ષા એણે કરી છે તો એ આપણી રક્ષા પણ કરશે, પણ એમાં કાયર થઈ અને ધર્મની મર્યાદાને મૂકી ન દેવી.